અયોધ્યાના વાસી રામ, રઘુકુળના કહેવાયા રામ, પુરુષોમાં છે ઉત્તમ રામ, સદા લ્યો હરિ રામનું નામ. તો બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, સૌપ્રથમ અમારી Bhakti-Kirtan Sangrah ચેનલ તરફથી આપ સૌ લોકોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામને સમર્પિત એવી શ્રી રામનવમી વ્રત વિશે વાત કરીશું. આ વ્રતની કથા સાંભળીશું, વિધિ સાંભળીશું, તેમજ આ દિવસનો મહિમા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે, જ્યારે શ્રી કૃષ્ણચંદ્રજી એ પૂર્ણ પુરુષોત્તમ કહેવાયા છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નોમના દિવસે થયો હતો અને તેથી જ આપણા હિન્દુ ધર્મમાં રામનવમીનું મહાત્મય અનેરું છે, અનોખું છે અને એક અદ્વિતીય છે. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ, તેવી જ રીતે આ રામનવમી એ ભગવાન શ્રી રામના જન્મનો દિવસ છે. રામનવમી એ આપણા સૌ લોકોને એક ધાર્મિક તહેવાર છે. આજના દિવસે લોકો વ્રત ઉપવાસ કરે છે. અને મિત્રો, ઉપવાસનો અર્થ આપણે કેવો સમજીએ છીએ? તો કે આજનો આખો દિવસ ફરાળ ખાવાનું અથવા તો કાંઈ ખાવાનું નહીં અથવા તો ફ્રૂટ ખાવાનું. તો મિત્રો, ઉપવાસનો અર્થ આવો નથી. જો ઉપવાસનો સાચો અર્થ હું આપને સમજાવું તો કે ઉપ એટલે કે પાસે અને વાસ એટલે કે રહેવું, અને ઉપવાસ એટલે કે પાસે રહેવું. અને ઉપવાસ કોના માટે કરીએ છીએ? તો કે ભગવાન માટે, એટલે ભગવાનની પાસે રહેવું એવો અર્થ થાય. ઉપવાસ કરવો એટલે કે એ દિવસે ભગવાનની નિકટ રહેવું, તેમની સમીપ રહેવું, તેમની નજીક રહેવું. આ દિવસે ભગવાનની ભક્તિ કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ દિવસ છે. એટલે ઉપવાસ એ એક પ્રકારનું ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે. રામ નામ એ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત જો રામ બોલાઈ જાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે મરા મરા બોલીએ તો પણ તે જીવનો ઉદ્ધાર થઈ જાય છે. આપણા ઇતિહાસમાં તેનું ઉદાહરણ છે જ કે વાલિયો લૂંટારો કહેવાતો વ્યક્તિ આજે મહાન કવિ બની ગયા, કે જેને આપણે મહર્ષિ વાલ્મીકી કહીએ છીએ, કે જેમણે આખી રામાયણની રચના કરી હતી. સંસ્કૃતમાં શ્લોક સાથે આ રામાયણ લખ્યું હતું કે જે આજે આપણે તેનું જ્ઞાન લઈએ છીએ. કહેવાય છે કે રામાયણમાંથી જેટલું પણ જ્ઞાન લઈએ તેટલું ઓછું જ છે. આપણે જેટલું રામાયણ વાંચતા જઈએ અને જેટલા ઊંડા તેમાં ઉતરતા જઈએ એટલે આપણને તેમાંથી કાંઈક ને કાંઈક નવું શીખવા મળે, જાણવા મળે છે.
રામ નામમાં એટલી શક્તિ છે કે જે કોઈ જીવ તેને સાંભળી પણ લે છે તો તેનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે. રામ શબ્દમાં કુલ 3 અક્ષર છે, ર, અ અને મ. ર એ અગ્નિનું બીજ છે કે જે શુભ અને અશુભ કર્મને બાળી નાખે છે. અ છે એ સૂર્યનું બીજ છે કે જે આપણા મોહ અને અંધકારનો નાશ કરે છે અને આપણામાં જ્ઞાનનો પ્રકાશ કરે છે. મ એ ચંદ્રનું બીજ છે કે જે આપણા ત્રિવિધ તાપ, આદિ, વ્યાધિ, ઉપાધિને હરે છે અને સર્વ પ્રકારના સંતાપને દૂર કરે છે. રકાર એ બ્રહ્મમય છે, અકાર એ વિષ્ણુમય છે અને મકાર શિવમય છે. આ રીતે રામ નામ એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સાક્ષાત સ્વરૂપ છે અને રામ નામ એ ઓમકાર સમાન જ છે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રમાં, આપણા ધર્મમાં ઉત્તમ ગણવામાં આવ્યું છે. ઘણા લોકો પોતાના દીકરા દીકરીઓનું નામ હિન્દુ દેવી દેવતાના નામ ઉપરથી પાડતા હોય છે, કે જેનો એક સૌથી મોટો લાભ એ છે કે જ્યારે આપણે આપણા દીકરા દીકરીને બોલાવીએ ત્યારે આપણા મુખેથી ભગવાનનું નામ લેવાય. અજામિલની કથા આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેણે પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું. તેને પોતાના જીવન પર્યંત ભગવાનનું નામ લીધું તો હતું નહીં, પરંતુ જ્યારે તેના મૃત્યુ નિકટ હતું ત્યારે તેણે પોતાના દીકરાને બોલાવ્યો, ત્યારે તેણે પોતાના દીકરાનું 3 વખત નામ લીધું, નારાયણ નારાયણ નારાયણ, અને તેનો જીવ નીકળી ગયો. અને તે સમયે ભગવાન વિષ્ણુના પાર્ષદો ત્યાં આવી પહોંચ્યા અને તેનો જીવ લઈ ગયા હતા. બોલાવ્યો હતો તેના દીકરાને, પરંતુ આવ્યા પ્રભુના પાર્ષદો. તો આવી રીતે જો આપણે પોતાના દીકરે દીકરીઓના નામ હિન્દુ દેવી દેવતાઓ પરથી રાખીએ છીએ તો તેનો આપણને આ સૌથી મોટો લાભ થાય છે. આજના દિવસમાં સવારે નાહી ધોઈને ભગવાન શ્રીરામ, માતા જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીની પૂજા કરવાની હોય છે. ફોટો હોય તો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરીને તેની પૂજા કરવાની હોય છે. આજે મંદિરોમાં બપોરે શ્રીરામ જન્મોત્સવ પણ ઉજવાય છે. એટલા માટે જો આપના ઘર આસપાસ ક્યાંય કોઈ એવું મંદિર હોય કે જ્યાં રામ જન્મોત્સવ ઉજવાતો હોય તો ત્યાં અચૂકપણે આપણી હાજરી હોવી જોઈએ. જેવી રીતે જન્માષ્ટમીમાં રાત્રે 12 વાગ્યે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ, તેવી જ રીતે રામ જન્મોત્સવ પણ ઉજવવો જોઈએ. આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાન શ્રીરામ એ મર્યાદા પુરુષોત્તમ રામ છે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ખૂબ જ સંયમપૂર્વક, નિયમપૂર્વક અને મર્યાદા રીતે જીવ્યું હતું. આપણે તો તેવી રીતે જીવન જીવી શકીએ નહીં, પરંતુ આ રામનવમીનો એક દિવસ પણ જો આપણે તે રીતે જીવીએ છીએ તો પણ સારું કહેવાય. જો આપણે તેમના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ, તેઓ જે રીતે તેના માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હતા, ગુરુના વચન પાળતા હતા, તેવી જ રીતે જો આપણે પણ આજના યુગમાં કરીએ છીએ તો ભગવાનને પણ મનમાં એવું થાય કે મારા ભક્તો હજી આ દુનિયામાં જીવે છે.
અને તેઓને પણ આપણા ઘરમાં નિવાસ કરવાનું મન થાય. આપણે આપણા પરથી જ ઉદાહરણ લઈએ કે આપણે કોઈના ઘરે ન ગમે તો આપણે ત્યાં જવાના છીએ જ નહીં. એવી રીતે જો ભગવાનને આપણા ઘરે ન ગમે તો તેઓ પણ આવવાના છે નહીં. એટલા માટે આપણા ઘરમાં એવું વાતાવરણ હોવું જોઈએ કે કોઈને પણ ત્યાં આવવું ગમે તો ભગવાન આપના ઘરમાં જરૂર આવશે, તેની 100% ખાતરી હું આપી શકું છું. ભગવાન ઉપર હંમેશા જ્યારે સાચો ભાવ હોય છે, શ્રદ્ધા હોય છે, ત્યારે ભગવાનને ત્યાં આવવું જ પડે છે. શબરીના મનમાં ભગવાન પ્રત્યે સાચો ભાવ હતો, એટલા માટે ભગવાન શ્રીરામ પોતે ચાલીને શબરીની ઝૂંપડી ગયા હતા અને શબરીના એઠા બોર ખાધા હતા. આજના દિવસે ભગવાન શ્રીરામના પાઠ કરાય છે, તેમના મંત્રોનો જાપ કરાય છે, તેમજ રામાયણની કથા પ્રસંગ સાંભળવામાં આવે છે. અમે અમારી ચેનલમાં રામનવમીના દિવસે સંક્ષિપ્તમાં રામાયણનો વિડીયો મૂકવાના છીએ કે જે લગભગ 1થી 1.25 કલાકનો વિડીયો છે કે જેમાં સંપૂર્ણ રામાયણ અમે આવરી લીધી છે. આમ તો રામાયણ ખૂબ જ મોટી છે, લાંબી છે કે જેને સાંભળતા ઘણા દિવસ લાગે, પરંતુ અમે એક એક કલાકનો એવો વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને આપ ઓછા સમયમાં પણ રામાયણ સાંભળી શકો. તો તે વિડીયો આપ જરૂરથી સાંભળજો, જોજો ને વાંચજો. આ ઉપરાંત આજે ભગવાન શ્રીરામના ભજન કીર્તન કરવા જોઈએ. કોઈ મંદિરમાં થતા હોય કે પછી આસપાસ આડોશી પાડોશી સાથે બેસીને કે ઘરના સભ્યોએ પણ બેસીને રામના ભજન ગાવા જોઈએ, કીર્તન કરવા જોઈએ, રામ નામ સ્મરણ કરવું જોઈએ. આ દિવસે ઘણી જગ્યાએ ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળે છે, રામ સવારી નીકળે છે, તો ત્યાં દર્શનાર્થે જવું જોઈએ. કદાચ ત્યાં આપ હાજરી આપી શકો નહીં તો ટીવીના માધ્યમથી, મોબાઈલમાં, યુટ્યુબના માધ્યમથી પણ તે રામ સવારીના આપ દર્શન કરી શકો છો. આજના આખા દિવસમાં જેટલો પણ સમય મળે છે તેટલો સમય ભગવાનને અર્પણ કરવાનો, સમર્પિત કરવાનો. અને એમ પણ આજે ચૈત્રી નવરાત્રિનો જે છેલ્લો દિવસ છે એટલા માટે ભગવાન શ્રીરામની સાથે માતાજીની પણ પૂજા કરવાની, તેમને ભોગ ધરાવવાનો, નૈવેદ્ય ધરાવવાનો. જો આપ ગોયણી જમાડતા હોય તો આ દિવસે ગોયણી પણ જમાડવાની હોય છે. તેમજ જો વ્રત એકટાણા કરતા હોય તો આજે છેલ્લો દિવસ છે, દસમના દિવસે સવારે વ્રતના પારણા કરવામાં આવે છે. તેમજ ઉત્થાપન વિધિ પણ તે જ દિવસે કરવામાં આવે છે. અને આવી રીતે રામનવમીની સાથે ચૈત્રી નવરાત્રિની સમાપ્તિ થાય છે. તો મિત્રો, આ રીતે આ રામનવમીનો મહિમા છે, કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો આવો મિત્રો, હવે આપણે ભગવાન શ્રીરામના જન્મની કથા સાંભળીએ કે જેને રામનવમીની વ્રત કથા કહેવાય છે, તેને આપણે સાંભળીએ. તો આપ પણ મારી સાથે આ કથા જરૂર સાંભળજો અને કથા પૂર્ણ થાય ત્યાર પછી મારી સાથે ભગવાન શ્રી રામની જય બોલજો.
તો બોલે સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. રઘુકુળનો પરિચય આપતા તુલસીદાસજી કહે છે કે રઘુકુળ મણિ મહારાજ દશરથજી અવધપુરીના રાજા છે. વેદોમાં એમનું નામ પ્રસિદ્ધ છે. સત્યપ્રેમી તથા ધર્મ ધુરંધર છે, જ્ઞાની છે અને એમના હૃદયમાં ભક્તિ સરિતા વહી રહી છે. એમને ત્રણ રાણીઓ છે, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. ત્રણેય રાણીઓ પતિવ્રત ધર્મનું પાલન કરવા વાળી છે. અવધપુરીની પ્રજા ખૂબ જ સુખી છે અને મહારાજ દશરથના રાજ્યમાં પ્રજાને કોઈ ચિંતા પણ નથી. એક દિવસ દશરથ મહારાજ પોતાના ભવનમાં બેઠા હતા ત્યારે તેમને એક વિચારે ઘણા દુખી કર્યા. પોતાનો વંશ જાળવનાર પુત્ર નથી, અવધની ગાદીનો વારસ નથી. મારા એવા તે કેવા કર્મો હશે, કેવા પાપ હશે કે મને પુત્રની પ્રાપ્તિ ન થઈ. તે સમયે વશિષ્ઠ બાપજી, કે જેઓ રઘુવંશના કુલગુરુ છે, તેઓ કોઈ કારણવશ ત્યાં આવી ચડ્યા અને તેમણે દશરથજીને ગ્લાનિથી ચહેરો નિરાશ થયેલો જોઈને પૂછ્યું કે રાજન, આપના ચહેરા ઉપર ચિંતાની રેખા? ત્યારે દશરથ મહારાજ કહે કે બાપજી, આપની કૃપાથી ખૂબ જ સુખ છે, કોઈ વાતની ખામી નથી, પરંતુ બાપજી પુત્ર સુખ નથી. શું મારો વંશ વેલો આટલેથી જ અટકી જશે? આ અવધની ગાદી તેના વારસ વગરની સૂની પડી રહેશે? ત્યારે વશિષ્ઠ બાપજીએ અવધ નરેશને સાંત્વના આપી, ધીરજ ધરો રાજન, જે વાત હું તમને કહેવાનો હતો તે જ વાત તમે કહી છે. રાજન, તમારે એક નહીં પરંતુ ચાર ચાર પુત્રોની પ્રાપ્તિ થશે અને રાજન, એ પુત્રો કોઈ સામાન્ય નહીં હોય, પણ ત્રિભુવનને ઉન્નત કરનારા, સમસ્ત બ્રહ્માંડને આલોકિત કરનારા, ધરતીનો ભાર ઉતારનારા, ભક્તોના ભયને હરનારા, ત્રણેય લોકમાં રઘુવંશની કીર્તિને ચાર ચાંદ લગાડનાર થશે. અને તેના માટે મહારાજ તમારે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવો પડશે. મહારાજ દશરથજી સંમત થયા. વશિષ્ઠ બાપજીની આજ્ઞાથી પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાનો નિર્ણય થયો. શૃંગી ઋષિને આમંત્રણ આપી બોલાવ્યા અને તેમને યજ્ઞના આચાર્ય બનાવ્યા. શૃંગી ઋષિએ યજ્ઞનો આરંભ કરાવ્યો. પૂરી ભક્તિભાવથી બ્રાહ્મણો દ્વારા આહુતિઓ અપાઈ અને જ્યારે છેલ્લી આહુતિ અપાઈ ત્યારે યજ્ઞકુંડમાંથી યજ્ઞ નારાયણ પોતે પ્રગટ થયા અને એમના હાથમાં ચરુ હતો. એ પ્રસાદનો ચરુ વશિષ્ઠજીને આપતા યજ્ઞ નારાયણ કહેવા લાગ્યા કે આ પ્રસાદ દશરથજીને આપજો.
અને કહેજો કે તેઓ તેમના ત્રણેય રાણીઓને યોગ્ય પ્રમાણમાં પ્રસાદ વહેંચી આપે. અને આમ કહીને યજ્ઞ નારાયણ અંતર ધ્યાન થઈ ગયા. વશિષ્ઠજી બાપજીએ પ્રસાદનો ચરુ દશરથ રાજાને આપ્યો અને મહારાજ પ્રસાદ લઈને રાણીઓના ભવનમાં આવ્યા. અને પછી વિચિત્ર લાગે તેવી રીતે દશરથ મહારાજે રાણીઓને પ્રસાદની વહેંચણી કરી પ્રસાદનો અડધો ભાગ મહારાણી કૌશલ્યાજીને, પછીનો અડધો ભાગના બે ભાગ કર્યા. પરંતુ મહારાજ કૈકેયીના સ્વભાવને જાણતા હતા, તેથી તેમણે યુક્તિ કરી કે જેથી કૈકેયીને ખોટું ના લાગે, કારણ કે સુમિત્રાજી અને કૈકેયીનો દરજ્જો સમાન હતો. સુમિત્રા સરળ સ્વભાવના હતા, તેથી તેમણે અડધા ભાગના બે ભાગ કર્યા અને યુક્તિપૂર્વક પા ભાગ કૌશલ્યાજીને આપ્યો અને પા ભાગ કૈકેયીને આપ્યો, અને જે પા ભાગ વધ્યો તે કૈકેયીને આપ્યો અને કહ્યું કે તમે બંને સુમિત્રાજીને આપો. આમ સુમિત્રાજીનું બંને રાણીઓના હાથે બહુમાન કરાવ્યું અને બંને રાણીઓને એક એક ભાગ સુમિત્રાજીને આપ્યો. ત્યારે સુમિત્રાજી ખૂબ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, અગર પ્રભુ કૃપાએ મારે બે પુત્રો થશે તો મારો એક પુત્ર કૌશલ્યાજીના પુત્રની સેવામાં આપીશ અને બીજા પુત્રને કૈકેયીના પુત્રની સેવામાં આપીશ. અને હરી ઈચ્છાએ બન્યું પણ એ જ. કૌશલ્યાજીને પુત્ર થયો, કૈકેયીને પણ એક પુત્ર થયો, જ્યારે સુમિત્રાજીને બે પુત્રો થયા. અને પોતે આપેલા વચન પ્રમાણે એક કૌશલ્યાજીના પુત્રની સેવામાં અને બીજો પુત્ર કૈકેયીના પુત્રની સેવામાં આપી દીધો. ચૈત્ર મહિનો શુક્લ પક્ષની નવમી તિથિ બરાબર મધ્ય દિવસ ભગવાનને પ્રગટ થવાનો સમય થયો ત્યારે ચારે તરફ આનંદ આનંદ છવાઈ ગયો. મંદ શીતલ પવન લહેરાવા લાગ્યો. અવધની ગાયો નૃત્ય કરવા લાગી, મૃગલાઓ અને મોર થનગનવા લાગ્યા, સરયુ નદી પણ ઉછાળા ભરવા લાગી. અવધના લોકો તો હરખ ઘેલા થઈ ગયા અને ધરતીનો એક એક રજકણ આજે પુલકિત બન્યો છે. લોકોને મંગળ સુકનો થવા લાગ્યા. દેવતાઓને પણ જાણ થઈ ગઈ. તેઓ અવધના આકાશમાં પોતપોતાના વિમાનો લઈને પ્રભુ પ્રાગટ્યની રાહ જોવા લાગ્યા. હિમાલયની કંદરાઓમાં તપ કરતા મુનિઓને જાણ થઈ, તેઓ તપ છોડીને પણ અવધ તરફ દોડ્યા. અહીં રાજભવનમાં કૌશલ્યજીના ભવનના દ્વાર બંધ છે. માતા પણ મંગળ સુકનનો અનુભવ કરી રહ્યા છે. આ બાજુ બ્રહ્માજીએ સર્વદેવોને સૂચના આપી કે તમે સૌ પ્રભુ પ્રાર્થના કરી તમારા સ્થાને પહોંચી જાઓ, કારણ કે જો અવધવાસીઓ તમને જોઈ જશે તો ગુપ્તતા નહીં જળવાય. તેઓ સૌને ખ્યાલ આવી જ જશે કે જે પ્રગટ થવાના છે તે બ્રહ્મ છે. અને બ્રહ્માજીની સૂચનથી બધા દેવો પ્રાર્થના કરી પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા.
ત્યારે સમસ્ત લોકના માલિક પ્રભુ પ્રગટ થયા, પરંતુ માતા કૌશલ્યાએ જોયું તો ચતુર્ભુજ રૂપે પ્રભુ પધાર્યા છે. અને ત્યારે માતા બોલ્યા કે પ્રભુ, તમે તો પિતા રૂપે પધાર્યા, હવે હું તમને આજ્ઞા કરું છું, અગર જો કિશે શિશુ લીલા, આપને માતાનો પ્રેમ કેવો હોય તેનો અનુભવ કરવો હોય તો આ બ્રહ્મરૂપ ત્યજી બાળક બની જાઓ. અને તરત જ ભગવાન શ્રી હરિએ લીલા કરી બાળ રૂપે રડવા લાગ્યા અને માતા કૌશલ્યજીના ભવનમાંથી રડવાનો અવાજ આવ્યો અને સૌ એકી અવાજે બોલવા લાગ્યા કે કૌશલ્યા કો લાલો ભૈયો, કૌશલ્યા કો લાલો ભૈયો. અને એક દાસી દોડતી ગઈ અને દશરથ મહારાજને સમાચાર આપ્યા કે રાજન, કે કૌશલ્યાજીએ પુત્રને જન્મ આપ્યો છે, બધાઈ હો, બધાઈ હો. દશરથ રાજા ખૂબ જ રાજી થયા, પોતાના ગળાનો કિંમતી હાર દાસીને ભેટમાં આપ્યો છે. રાજભવનની બહાર અવધવાસીઓના ટોળે ટોળા સમાચાર જાણવા ભેગા થયેલા. તેમને જાણ થઈ કે તરત જ દોડ્યા અને મોટા અવાજે સૌને વધાઈ આપવા લાગ્યા કે બધાઈ હો, બધાઈ હો, કૌશલ્યાજી કો લાલો ભૈયો. અને ચારે તરફ આનંદ આનંદ છવાઈ ગયો. થોડી વાર પછી બીજું ટોળું દોડ્યું, તેણે સૌને વધાઈ આપી કે કઈ કઈ મૈયા કો લાલો ભૈયો. અને ત્યાં જ ત્રીજા ટોળાએ ફરી વધાઈ આપી કે માતા સુમિત્રાજી કો દો દો લાલો ભૈયો. અને આખી અવધમાં આનંદ આનંદ અને ઉલ્લાસનું મોજું ફરી ગયું. અહીં દશરથ મહારાજ વશિષ્ઠ બાપજીને ચરણવંદન કરતા કહેવા લાગ્યા કે બાપજી, આ સર્વે આપ સંતોના આશીર્વાદથી જ સંભવ થયું છે. દશરથ મહારાજે ઉત્સવની જાહેરાત કરી દીધી, ધન ભંડારો ખુલ્લા મૂકી દીધા. દાન આપો, બસ દાન આપો, રાજકોષ ભલે ખાલી થઈ જાય, ગરીબ હોય કે તવંગર સૌને ભેટ આપો. તુલસીદાસજી તો એવું વર્ણન કરે છે કે સૂર્યનારાયણ મધ્ય દિવસે હતા તે ત્યાં સ્થિર થઈ ગયા, અસ્તાંચળે ગયા જ નથી અને આમ સ્થિતિ એક મહિના સુધી રહી હતી. ચારેય બાળકોના આગમનથી નિત નવા ઉત્સવો અયોધ્યામાં થવા લાગ્યા. અયોધ્યા જાણે સ્વર્ગમાં પલટાઈ ગઈ હોય. એક પછી એક દિવસ મંગલમય દિવસો વીતવા લાગ્યા અને ત્યારે નામકરણ સંસ્કારનો દિવસ આવતા વશિષ્ઠ બાપજીએ સર્વે મુનિજનોને આમંત્રણો આપી બોલાવ્યા. દરબાર ભરાયો છે. ત્રણેય માતાઓ બાળકોને લઈને પોતાને સ્થાને બિરાજમાન છે. વશિષ્ઠ બાપજીએ સર્વપ્રથમ માં કૌશલ્યાજીની ગોદમાં રમતા બાળકનું નામકરણ વિધિ કર્યો. વશિષ્ઠ બાપજી કહેવા લાગ્યા કે જે આનંદનો નિધિ છે, સર્વને સુખ આપનાર ખાણ છે, જેનું નામ લેવાથી જગતમાં આરામ, વિશ્રામ અને વિરામનો અનુભવ થશે, એવા આ બાળકનું નામ હું રામ રાખવા પ્રેરાવ છું. બોલ્ય શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
અને આમ સભા દશરથ મહારાજ સહિત આ નામ સાંભળી આનંદ વિભોર થઈ ગઈ. અને પછી વશિષ્ઠ બાપજી કહે છે કે બીજા કઈ કઈ પુત્રનું નામ હું ભરત રાખું છું, કેમ કે એનું નામ લેવાથી વિશ્વનું ભરણ પોષણ થશે. ભરત એવું નામ બોલવાથી જગતને તૃપ્તિનો આનંદ થશે. અને સુમિત્રાજીના પુત્રનું નામ શત્રુઘ્ન રાખ્યું. કહે છે કે રાજન, જેના સ્મરણ માત્રથી શત્રુની બુદ્ધિનો નાશ થશે અને એ જગતનો આધાર અને શ્રીરામનો સદૈવ અનુગામી બનશે. અને ત્યારબાદ સુમિત્રાજીના બીજા પુત્રનું નામ લક્ષ્મણ એવું રાખ્યું. સર્વે લક્ષણોના ધામ છે એમ માનીને વશિષ્ઠ બાપજીએ તેમનું નામ લક્ષ્મણ એવું રાખ્યું. અને આમ ચારેય ભાઈઓના નામકરણ વિધિ ઉત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાયો. દશરથ મહારાજે બ્રાહ્મણોને ખૂબ જ દાન દક્ષિણા આપી, યાચકોને ફરીથી માંગવું જ ના પડે એટલું દાન આપ્યું અને આમ અયોધ્યામાં મંગલ દિવસો વીતવા લાગ્યા. તો આ રીતે ભગવાન શ્રી રામના જન્મની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આજના આ પવિત્ર શુભ દિવસે જે કોઈ ભગવાન શ્રી રામનું સ્મરણ કરે છે, નામ લે છે, કથા સાંભળે છે, તેને ભગવાનનું ધામ મળે છે. ભગવાન શ્રી રામ તેના ઘરમાં વાસ કરે છે, તેમના આશીર્વાદ મળે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ વધે છે, ઘરમાં રહેલા સદસ્યોનું નિરોગી આયુષ્ય મળે છે, લાંબુ આયુષ્ય મળે છે તથા ઘરમાં થતા લડાઈ, ઝઘડો, કંકાસ, કલેશ પણ દૂર થાય છે. તો આ વિડીયો જોનાર, સાંભળનાર દરેક માટે અમે ભગવાનને એ જ પ્રાર્થના કરીશું કે તેઓ આપણને હંમેશા સદાયને માટે સુખી સમૃદ્ધિ જીવન પ્રદાન કરે, તેમના આશીર્વાદ આપણા ઉપર બનાવી રાખે, કોઈ સમસ્યા આવે તો તેની સામે લડવાની શક્તિ આપે. ક્યારેય કોઈ પણ જીવનની પરિસ્થિતિમાં આપણે હિંમત હારીએ નહીં એવી શક્તિ આપે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મારી સાથે ભગવાન શ્રી રામની પવિત્ર એવી જન્મકથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.